કેમ છો બધા મજામાં? તો જો આપણે ભેંસો દોવાનું હવાર હવારમાં ચાલુ થઈ ગયું છે.
અમે બંધ કરવું પડશે.
કેટલી દોઈ મમ્મી?
જો કેટલી દોઈ ખબર હે? કાયડી ગાય દોઈ, પછી ગંગા દોઈ, પછી ગાય દોઈ, પેલી ગોલી દોઈ, પછી આ જેટિયાને દોયો, મટી દોઈ અને આ ચંગુડી દોવાનું ચાલુ હ. અમારે બધી ભેંસો જાજી હે ને એટલે બધી એકબીજી ઓળખાતી ને એટલે અમે નોમ પાડીએ છીએ અને નોમ પાડી પાડી ભેંસો રાખીએ છીએ. જો મારો અથવાર છે તો જવાનું કયો મારે.
આ બે
હા હા, આ પૂંછડો ના તોડે એના માટે કાર્યવાહી થાય છે. સમજ પડી તમને?
તો તારે એ એમને તું લઈ લે, હું લઈ લઉં 20-25 હજાર વાળું.
એને દોઈ લે.
જે લાંબી હોય લેતા.
તો જો આપણે જેની વાટ જોતા હતા ને એ ભેંસ વિવાઈ હતી કાલ, પણ આવું એને આવ્યો પાડો. ચાર પાડીઓ આવી અને આર્યો પાંચમો અમારો પાડો આવ્યો. પણ આપણે કોઈ ચિંતા નહીં, ભલે આવ્યો, એના નસીબમાં હશે એ ખા એ બરોબર.
હું આવ્યું
આ પાંચમી બે વિવાણી આપણી, પણ એને આવ્યો પાડો, પાડો આવ્યો.
પાડો આવ્યો.
ચાર પાડીઓ આવી અને પાડો આવ્યો, પણ એ તો ચાર બુનોનો ભાઈ ના જોવો એટલા પાડો આવ્યો. હો આવ્યો હો બેટા, આપણે ખાજે તું તાર ધરાઈ. એટલે હું પેલી ભેંસ છોલાવું પાછી રાત ધાયા અને હાથે છૂટી જઈ
ભરોસ ભરોસ.
હા,
આખી રાત, અને એક જ વાતર હાથમાં આવતો હતો, બીજો એકાઈ નહીં. આ બા ટોચિયા જ હતા.
એક આરઈ, એક આરઈ બે, એક આરઈ ત્રણ.
અને બીજી તો ચોથી મા જોડે બેઠી પેલી બાજુ.
ચોથી ચો જઈ? ચોથી એક આ ઊભી અને અરે પાંચમા નવા મેમ્બર. કાલ યુવાણીથી પણ કાલ મેર નતો આવ્યો વ્લોગ બનાવવાનો, જેમ કે કાલ ફોન હાજર નતો.
આ વિડીયો બનાવવાનો અમારે મેળ નતો આવ્યો, કારણ કે ફોન હાજર નતો. આપણે યુટ્યુબર સીએનજી ગાડી કરાવવા ગયા હતા એટલે કોઈ ટાઈમ મળ્યો નહીં.
સીએનજી ગાડી કરાવવાની, સીએનજી માં ગાડીમાં સીએનજી ફિટિંગ કરાવવા ગયા હતા, સીએનજી કીટ.
હા, ગાડી કરાવવા ગયા એવું બોલ્યા હતા ના તો બધું સમજાવે, એવું બધું અમને નહીં આવડતું, અમે રહ્યા ગુજરાતી.
એ અમે તો દોસ્તો લાયા હોન્ડા સિટી. મારી હારી 8-9નું એવરેજ હાલતી છે ને, 9નું એવરેજ, તે 5,000નું પેટ્રોલ ઠોકારી ગઈ. પછી કાલ વિચાર કર્યો કે સારું આ ના પોહાય, નકા તો હેરાન કરે, લુગડાય ના રે.
લુગડો ના રે.
તાત્કાલિક કાલે સવારે ફોન કરી સીએનજી વાળાને કહી દીધું કે હોત પડતા પડતા મારે ગાડી સીએનજી કરેલી જુઓ.
જો
તો અમે કાલે અમારી હોન્ડા સિટીને સિક્વન્શિયલ સીએનજી લગાવડાવી દીધું, કોઈ ટેન્શન નહીં. હવે ગમે એમ ફરો, હવે ગમે એમ ફરો, કોઈ ચિંતા નહીં. નકા 9નું એવરેજ.
હવે ડાયરેક્ટ 27નું એવરેજ બતાવો.
<laughs> હા બતાવો, અત્યારે બતાવો, અત્યારે બતાવો.
હા, તાન
હારું આની બાડી પેલી રહી નહીં ને
30નું હાલે કિલો, 30નું તો હાલે.
હમ
80 રૂપિયા ભાવ તો સીએનજીનો છે.
તાન
પણ પેલું 9નું એવરેજ હાલતું હતું એટલે નતું. જો 15-20નું એવરેજ હાલતું હોય તો 15નું તો ભાઈ સીએનજી ના કરાવો.
હમ ચિયું છોડું મમ્મી?
ગાડીનું ભલે ફોન કરી. તું નહીં છોડી, હું છોડું ના.
એની ચી પાડી આ રહી એરિયા નહીં.
હવે પ્રિયા જોડે રહી ને રીએ.
હવે અમનો વારો હો.
પછી હજુ એક ખાસ ટેમચૂડો જેન ચકડો બાકી છે. અનુ હજુ ટેમચૂડો જેન ચકડો બાકી છે.
હા, એ વિવાહ એટલે મને બ્લોગ આવશે.
આ ઈ બેન મારે કોઈ ચિંતા નહીં. એ પાડી ના ધાબા દેના, બાકી એની ચિંતા કોઈ નહીં. પણ એની પાડી ગમતી જ નહીં.
હવે કોરું થાય તાણ માટીને ખાઈએ.
અને આ તો મને મોય નાખશે ખારામાં. તું પકડવો ને.
રામ હું પકડું. હા હા.
તાર પપ્પાના ફોન ઝલ અને તું આને પકડ.
કહેજો પપ્પા, પકડજો.
મને ઝલી રહેશે તાણ મેરાવશે.
ચાલુ કરું?
હવે કરો,
ચાલુ નહીં.
ચાલુ છે.
પકડો, પકડી રાખજો હો. હું છોડી મેલું હાલ જ.
લે બટી. હવે બે જણા તો પાડીને છોડવા ના જોવા.
અલ્યા હું બુડો પાડી તો બેકરાઈ જેલી હે. આ ધવાર ધવાર કરું ને એટલે વણાઈ જઈએ.
અડધો અડધ દોસ્તો અમે ધવરાઈ દઈએ.
હાલ જેણી એટલે બાપડી ખાય,
એક મહિના સુધી ધવરાવાની,
પછી તો અડાણી લઈ લેવાનું.
પછી પાછી અથડાની લઈ લેવાની, પછી નહીં દોરાવાની. પાર હોઈ જાય એટલે લઈ લેવાની.
પછી તો ખોણ ખાય એટલે ચાલે.
પછી ખોણ ખાતી થઈ જાય ને પાડીઓ.
ખોણ ના ઢોળો હો. એક બે ને બે પાડીઓ વળજી ધાબા પાછી.
જો પેલી પાડી બધ કાઢ પેલા, પેલી બાદલી.
પેલી પાડી ઉપર હું બધું.
એ તો હેડી.
હવે તોણી જ બધે તો થઈ દીધું.
એ બોન, એ બોન, તમે ઓય આવો.
એ તો થઈ જ રહે એટલે તો હેડ્યો ઉભરે.
હા ગોડે પાડી ધાબા દે પેલા પાડી દઈએ.
પેલા દૂધનો સરકારીનો ટાઈમ થયો, પેલા કે લઈને હેડ.
વાત છે
આ ભેંસરીને ખબર બહુ પડે હો.
બહુ ડાઈ.
પાડીના થાબા દેવી હોય ને એટલે કોણ પકડી રાખી નાખી દેવાની બાપરી.
પેલી જોઈએ આપણે મોટી
બાકી છે પેલું જોટું બાકી દોવાનું, એ બાકી છે.
ટોટું આ બધું
પેલી હજુ
ચોટું ને ભોટો બે રહ્યા ને હજુ.
બે બાકી દોવાનો. તેની ઉઠ્યું ખબર હે? બચારી ભેંસોને ગારો હવે જતો રહે.
અમને દોયો.
હા, એ દોવાઈ ગયો.
તન ચમ બોલી રહ્યો રે?
એ તો ખોણ ખાવું, ખોણ પછી મેલું.
ચબક ચબક કરી રહ્યો, ચબક ચબક.
ખોણ આવવાનું તરત બે કોથળા લાવી દેજો હો. ખોણ મને ભેંસોને ચાલવાનું.
કોણ આજ લાવવું પડશે ને?
હવે તાર પપ્પા લેતા આવે મોટરથી, સાગરદોની કોથળી લેતા હોય.
નહીં.
વહેલું મોડું લાવી દઈએ.
હા હા, ફોજ પડતા પડતા લાવી દેજો.
હજી વહેલા મોડા
પગ પડતા પડતા આવી જા.
દોવાના ટાઈમે ખોણ લાવી દેજો. હવે દૂધ આવ્યું હતા બંધ કરી મારે નહીં મળ્યું તારે મનનું. એ ખોટો ગાડીઓ ટોપો કરવો.
તાને
હું ઉઠી તારની ચાલુ ને ચાલુ જ છું કોમકાજ.
ફેનિલ ભાઈ તો બેઠા.
એની ભાઈ બાર સાપરે જ્યાં ચાર પાડીઓ મહિનાની થાય એટલે પછી પેલો લાલાપીન બોલાવીને ચરમેનું ઇન્જેક્શન ના લાવી દેવાનું.
હમ.
રસી આપશો વર રાખજો હો.
હા.
હવે વરસાદ આવે એવું તો લાગતું નહીં.
ના હવે થારું પૈસા ભગવાન હવે ના આવતો, કે આપણે ઘરમાં બેસીએ પણ આ માલ.
વાતાવરણ એકદમ ચોખ્ખું કરી નાખ્યું.
હે પડે.
આ પતરું કોઈ લેતું નહીં ખું.
હા,
આ પતરું
પતરું કોઈ લેતું નહીં, એટલે લઈ લઈએ આપણે બે હેડ લઈ બાજુ બાજુ ઊંધું કોણ લેજે?
તૈન દાડે પડ્યું હોય કન. પેલો વરસાદ આવ્યો ને તારનો
ઘરમાં કોઈ હે આપણે બે સિવાય લેવા આવ્યું?
એક ઓય ભય પડ્યું અને એક ઓના ઉપર પડ્યું. વાહ ફેનિલ, એ ફેનિલ, લાઈટ જઈ. વાય વાય હું ખાય લે ફેનિલ લ્યો?
પાપડ ખાય, ચીકુ લાગી તોય ખાય.
શુકુલાજી તો ખાય.
તાર બાએ વળો કર્યો તો ને?
એ મમ્મી,
ના ના કિરણ
હા
રોઈ જાય તોય ખાય,
બાએ વળો કર્યો તો ને, તો વળો ખાય તું તો બાબા લઈ લેજે પાડી.
રોઈ જાય ખાય.
તને ગોઠિયા
હા, એને પકડી લેવો ને.
ના ના પાડી લઈ લે.
લે પકડો ફોન.
મમ્મી,
ઇમ નાઈમ ચાલુ હો.
હા બેટા, ઓહો લઈ લે, હવે નહીં છોડવી તું તાર,
રોઈ જાય ખાય.
કરવાની હે ચલો બતાવવાની.
નહીં છોડવી બધી એ નહીં ના બધે ઓય બધી દે.
એની જગ્યા જ બધી કાઢ.
ચલો બાકી દોવાનું
એ
સરકારીનું થઈ ગયું
થઈ ગયું, પણ હું ગાડીઓ કાઢવી હજી હડા હાથ થયા.
તો હું ઘરે મેલીને હેડી નહીં ગઈ ગાડી. મોડું ના હોય તો
ઉભી રે કા.
વાહ, હા, રોકેટ.
મોટું રોકેટ તો આડ્યું. પાપડ શીખા લાગ્યા ને પછી અમે પોણી ને હેરી રહ્યું.
અરે કાલ વળો બાએ કરેલો ને
પણ બાકી ખ્યાલ નહીં મેળો. જો બધું બહાર કાઢીને આવી દીધું. હા, જો. હા, પાણી બા, પાણી બા, જલ્દી.
પોણી બાબા, આપણે પોણી બા. હો પેલા એવા દૂધ બૂધ ખાતા દોરાવા
તારો છોકરો કેવો હોય,
તાણે ગઠિયા જેવો
દૂધ તો પીતો જ નહીં. પાણી બા લે.
પોણી પેલા શીખુલાજ્યું
અલે પોણી કો શીખુલાજ્યું.
ખરો ખરો.
ખરો દઈ ખરો શીખું લાય જેવું ખાય મરચું નવરું.
મટું કાઢી મટું.
તો દોસ્તો, આ અમારો ફેમિલી બ્લોગ તમે પૂરો પૂરો જોયો, પૂરેપૂરો. ખૂબ ખૂબ આભાર. હવે સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો અને અમને સપોર્ટ કરજો. અને આરે કેમેરામેન થઈ ગયા હવે.
કેમેરામેન થઈ.
કેમેરામેન થઈ ગયા.
કે જે કોક બોલજે, બોલ કોક.
કે આજો કહી દે.
આજો કે.
કહી દે.
એમ કે જે આજો.
આજો.
આજો કે.
આવજો કે ફરીથી મળીશું કાલે નવા બ્લોગમાં. કહી દે ફેના. તમે એનો
કોની ભાઈ?